Amreli ના બાબરા તાલુકાના ધારાઈ ગામના એક વૃદ્ધ મહિલાનું મકાન બાલમુકુંદ હવેલીના ટ્રસ્ટીઓએ તોડી પાડતા તે વૃદ્ધ મહિલાએ ફરિયાદ કરવા અનેક ધક્કાઓ ખાધા, પણ ત્યારબાદ તેમની ફરિયાદ ન લેવાતા તેઓ ધરણા ઉપર બેઠા હતા. હવે સ્થાનિકો અને ગ્રામજનો તે વૃદ્ધ મહિલાની મદદે આવ્યા છે અને તેમણે રેલી રૂપે Amreli પોલીસને એક આવેદનપત્ર આપી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આપને જણાવી દઈએ, આ વૃદ્ધ મહિલાનો આરોપ છે કે તેમને કોઈ પણ નોટિસ આપ્યા વગર હવેલીના ટ્રસ્ટીઓએ જેસીબી મશીનથી તેનું આખું મકાન તોડી પાડ્યું. તેમને રહેવા માટે હવે છત નથી. તેમણે અનેક વખત Amreli પોલીસને રજૂઆત કરી, પણ Amreli પોલીસ તેમની રજૂઆતને સાંભળતી નહોતી. પણ હવે સ્થાનિકો અને ગ્રામજનોએ અને સામાજિક સંગઠનો આ વૃદ્ધ મહિલાની મદદે આવ્યા અને તેમણે Amreli પોલીસને ચીમકી આપી છે કે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, બાકી ગાંધીનગર ઉચ્ચ કક્ષાએ તેની રજૂઆત કરવામાં આવશે.